સોસાયટી સહિતના વિસ્તારમાં પાણી પણ ભરાઈ ગયા. ગીર સોમનાથમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે વહેલી સવારથી જ વરસાદે જમાવટ કરી. સૂત્રાપાડા, તાલાલા, વેરાવળમાં વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે ગીર સોમનાથના, ચારેકોર જાણે વનરાજી છવાઈ હોય તેવું લાગી રહ્યું છે. ઉપરથી કાળા ડિબાંગ વાદળોનું સામ્રાજ્ય અને ગીર સોમનાથમાં વહેલી સવારથી જ આ માહોલ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે વહેલી સવારથી વરસાદ શરૂ થયો. ક્યાંક ઝરમર અને અવિરત વરસાદ જે વરસી રહ્યો છે તેને લઈને જમીનમાં પણ કાચા સોમા સોના સમાન પાણી અત્યારે ભૂગર્ભમાં ભેગું થઈ રહ્યું છે. તો ગીર સોમનાથના ઉના તથા ગીર ગઢડામાં પણ વરસાદ શરૂ થયો. ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો. વરસાદને કારણે ખેડૂતોમાં આનંદ છવાયો છે. આ વરસાદની કેટલાય સમયથી તેઓને રાહ હતી. વાવણી લાયક વરસાદ અને સારા વરસાદ બાદ સારા ઉત્પાદનની આશા આજે સાર્થક થશે તેવી ખેડૂતોને આશા છે, એવો વિશ્વાસ છે. આ વરસાદની ઘણા સમયથી રાહ હતી. સાયક્લોનિક સર્ક્યુલેશન જે સક્રિય થયું છે તેના કારણે સૌરાષ્ટ્રના જે પણ દરિયાકાંઠા વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં ગીરમાં પણ ગીર ગઢડા અને તેની સાથે ઉનામાં પણ વરસાદે જમાવટ કરી.